બાબા નગરપાલિકા ખાતે નગરપાલિકા કારોબારીની બેઠક યોજાઈ, જેમાં નગરપાલિકા કારોબારીની રચના કરવામાં આવી. બાબા નગરપાલિકા મીટિંગ હોલ ખાતે નગરપાલિકા કારોબારી મિટિંગનું આયોજન થયું, જેમાં નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, સત્તા પક્ષના નેતા, દંડક તથા સમસ્ત નગરપાલિકા સદસ્ય તેમજ નગરપાલિકા મુખ્ય અધિકારી તેમજ સંગઠન પ્રમુખ અમૃતભાઈ માળી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને વરિષ્ઠ હરિભાઈ આચાર્ય, મહામંત્રી હિતેશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા. નગરપાલિકાની વિવિધ નવીન સમિતિની રચના તેમજ વિવિધ વિકાસના કાર્યોનું આયોજનને સર્વસંમતિથી બહાલી આપવામાં આવી, જેમાં ભાભર નગરપાલિકાની વિવિધ સમિતિ બનાવવામાં આવી. કારોબારી સમિતિ ચેરમેન કનૈયાલાલ ગણપતલાલ ઠક્કર, બાંધકામ સમિતિ ચેરમેન કાંતિભાઈ ગોરધનભાઈ જોશી, કર આકારણી અને વસૂલાત સમિતિ ચેરમેન હિતેશભાઈ સોમાલાલ ઠક્કર, સ્ટ્રીટ લાઇટ સમિતિ ચેરમેન અલકાબેન જગદીશચંદ્ર જલારામભાઈ અખાની, સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના સમિતિ ચેરમેન અવલબેન કીર્તિભાઈ પરમાર, સફાઈ સમિતિ ચેરમેન રેણુકાબેન પ્રવીણભાઈ સોની, આરોગ્ય સમિતિ ચેરમેન ગીતાબેન નવીનભાઈ માળી, ઉત્સવ સમિતિ ચેરમેન નીરુબેન વિનોદભાઈ ઠક્કર, પાણી પુરવઠા સમિતિ ચેરમેન ભરતભાઈ દરગાભાઈ માળી, ભૂગર્ભ ગટર યોજના સમિતિ ચેરમેન મધુબેન કમલેશભાઈ પ્રજાપતિ, મહેકમ પસંદગી સમિતિ ચેરમેન રોહિતકુમાર હરિભાઈ આચાર્ય તેમજ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન પરમાભાઈ મોહનભાઈ પરમારની નિમણૂક કરવામાં આવી અને નવા હોદ્દેદારોનું મોં મીઠું કરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.